નવસારી શહેરમાં મનપાની બેદરકારી ફરી એકવાર સામે આવી છે. મનપા કચેરીની બાજુમાં આવેલા શાકભાજી માર્કેટમાં ભારે પાણી ભરાતા વેપારીઓમાં રોષ જોવા મળ્યો છે. મનપા દ્વારા નાખવામાં આવેલી પાણીની લાઇનમાંથી પાણી ન નીકળતા આખા માર્કેટમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. માર્કેટમાં ઘૂંટણસમા પાણી ભરાતા વેપારીઓ ભારે રોષે ભરાયા હતા. વેપારીઓએ જણાવ્યું હતું કે વારંવાર આ જ સમસ્યા સર્જાય છે, પરંતુ કાયમી ઉકેલ માટે મનપા દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. પાણી ભરાતા શાકભાજીનું નુકસાન થવા ઉપરાંત ગ્રાહકો પણ તકલીફમાં મુકાયા છે. બજારમાં ખરીદી કરવા આવતા લોકો પાણી ભરાયેલા વિસ્તારમાંથી પસાર થવામાં ભારે મુશ્કેલી અનુભવી રહ્યા હતા. વેપારીઓના વિરોધ પછી મનપાના કર્મચારીઓ પોતાની ટીમ સાથે સ્થળ પર પહોંચ્યા અને પાણીનો નિકાલ કરવાનો પ્રયાસ શરૂ કર્યો. વેપારીઓએ મનપાને ચેતવણી આપી છે કે જો તાત્કાલિક કાયમી ઉકેલ લાવવામાં નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન માટે મજબૂર બનશે. નવસારીમાં મનપાની કચેરીની બાજુમાં જ પાણી ભરાવાની ઘટના એજન્સીની કાર્યક્ષમતા પર સવાલ ઉઠાવે છે. કાયમી પાણી ભરાવાની સમસ્યા ઉકેલ માટે વેપારીઓએ મનપાને તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે.
જી, શું નામ છે?
આ અશફાક શેખ, નવસારી મહાનગરપાલિકા માર્કેટ ક્લાર્ક.
વારંવાર પાણી ભરાવાની સમસ્યા છે, શું કહેશો?
આ વરસાદની કુદરતી આફત, કુદરતી વરસાદ છે, એમાં કોઈ કહેને નથી પડતું કે વરસાદને હારું પાણી અટકે. એ તો નગરપાલિકા કંઈ કરી શકતી નથી. નગરપાલિકાથી બનતી કોશિશ જેટલું થયું એ કામગીરી હાલમાં ચાલુ છે ને નગરપાલિકા વાયુ વેગે કામગીરી ઝડપી વાયુ વેગે કામગીરીની ચાલુ છે.
પાણી જવા માટે
હવે કામ કરતા માણસ હાથથી કામ કરે છે, મશીન નથી, એટલે વાર તો લાગશે.
પાણી નીકાળવાની જગ્યા નથી, વેપારીઓ કહે.
વેપારી લોકો કે પાણી જવાની જગ્યા નથી. હવે પાણી જતા જતા વાર લાગે. ડ્રેનેજ પમ્પિંગના મશીન ચાલુ થાય એટલે નીકળશે. ડ્રેનેજમાં પાણી ચાલુ કર્યું, વરસાદી ગટરનું પાણી ચાલુ કર્યું. હાલમાં વરસાદ ચાલુ હોય એટલે થોડી સમસ્યા રહે. સહકાર આપવા મહેરબાની.
ડ્રેનેજમાં અમુક પાણી નથી જતું ને ઉભરાય છે, તે બાબતે શું?
ડ્રેનેજ પમ્પિંગ ચાલુ છે, ધીરે ધીરે પાણી ઉતરી, મશીન ચાલુ થાય, પાણી ઉતરશે.
આ કાયમી સમસ્યાનું સમાધાન શું?
કાયમી સમસ્યા માટે હાલમાં વરસાદ બંધ થાય તો કામગીરી ચાલુ, અગાઉની કામગીરી ચાલુ થાય એવી ગેરંટી આપીએ છીએ.